રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા રક્તદાન સંબંધી રેલી આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસ્થાન ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી ઉપપ્રમુખ પંકજભાઈ પટેલ નર્મદા જિલ્લા શિક્ષક સંગના પ્રમુખ દિગ્વિજયસિંહ રાઠોડ તાલુકા હેલ્થ સુપરવાઇઝર રણજીતભાઈ તડવી સીએચ સીએચઓ નોડલ એ વૈભવી મહાજનને કરાવ્યું હતું આ રેલી નિરામય આરોગ્ય ક્લિનિક થી નીકળી મેન બજારમાં થઈ એકતાનગર ડોમા સેન્ટર ખાતે સૂત્રોચ્ચાર સાથે પહોંચી હતી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે રેલીનું આયોજન કરાયું હતું તથા વધુમાં વધુ લોકોને મહા રક્તદાન કરવા કાર્યક્રમમાં જોડાવા માટે અપીલ કરાઈ હતી આ રેલીમાં ગરડેશ્વર તાલુકા આરોગ્ય વિભાગનો તમામ સ્ટાફ જોડાયો હતો

પરંતુ નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસની ખુશીમાં એ ટાર્ગેટ પણ સૌથી વધુ થવા જઈ રહ્યો છે એના અંતર્ગત ગરૂડેશ્વર તાલુકાના કેવડીયા ખાતે આરોગ્ય ટીમ દ્વારા એક રક્તદાનની જાગૃતિ માટે આજ રોજ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું આપના પ્રેસ મીડિયાના માધ્યમથી હું આમ જનતાને પણ નમ્ર વિનંતી કરીશ કે રક્તદાન એ મહાદાન છે રક્તનો રક્ત એ એવી વસ્તુ છે કે કોઈક કેમિકલ બનાવીને બનાવી શકાતું નથી એ એકબીજાની મદદથી જ રક્ત મળી શકે છે તો આપ સર્વેને નમ્ર વિનંતી કે વધુમાં વધુ રક્તદાન કરો આ નિમિત્તે હું નર્મદા જિલ્લા માધ્યમિક શિક્ષક સંઘ પ્રમુખ દિગ્વિજય રાઠોડ પ્રેસ મીડિયાનો હું આવતી આભાર માનું છું જય ભારત આજે ગુજરાત રાજ્ય મહામંડળના નેજા હેઠળ સમગ્ર ગુજરાતની અંદર આવતીકાલે સોલ તારીખે ત્રણસો ઇઠ્યોતેર કેન્દ્ર પર રક્તદાન કાર્યક્રમ થઈ રહ્યો છે એ ઓપરેશન સિંધુરના અંતર્ગત માન્ય ભારત દેશના વડાપ્રધાન એમને અમે સત્તર તારીખે અમૂલ્ય ભેટ એક રક્તદાન કરીને કરવા જઈ રહ્યા છે આ રક્તદાન એવું છે કે ના ભૂતોને ભવિષ્યથી એવું થઈ રહ્યું છે અને ગિનીસ બુકમાં એમાં નામ દર્જ થશે કે આ ગુજરાતના હજારો યુવાનો હજારો યુવતીઓ આજે જીવનની અંદર રક્તદાન આપી ને કેટલા લોકો જિંદગી બચાવશે એની અંદર કેન્સર પીડિત એનિમિયા થેલેસીમિયા ગર્ભવતી મહિલાઓ અકસ્માત થાય તેની અંદર આ અમારું અમૂલ્ય લોય એમને કામ લાગશે અને વડાપ્રધાન વડાપ્રધાનશ્રીને આ રક્ત તુલા આપી અને આ ભેટ આપી અને એમનો પંચોતેર નો જન્મદિવસ અમે ઉજવવા જઈ રહ્યા છે ત્યારે અમે આ રેલીના ભાગરૂપે અમારી રેલી નિરામય ક્લિનિક થી નીકળી અને આ ટ્રોમા સેન્ટર પર પૂર્ણ કરીએ છીએ અને આખા ગુજરાત આ સ્ટેચ્યુ ઓફ જે મેસેજ કે સમગ્ર ગુજરાતની અંદર તમામ કર્મચારીઓ આ અભિયાનમાં જોડાય અને મોટી સંખ્યામાં કાલે રક્તદાન કરે અને રક્તદાનનો સમય પણ સવારે નવ થી સાંજે ચાર સુધી છે અને અત્યારે ઓનલાઈન રજીસ્ટ્રેશન પણ અમારું પાંચ હજાર ઉપર થઈ ગયું છે અને એક લાખ યુનિટ